ગીર ગઢડા પંથકના એભલવડ ગામની સીમમાં આજે સવારના સમયે વાડી વિસ્તારમાં એક ઘટના સામે આવી છે, જેમાં વાડીના કુવા પાસે સ્નાન કરી રહેલી મહિલા પર અચાનક દીપડાએ ત્રાટકતા સમગ્ર વિસ્તારમાં ફફડાટ મચી ગયો હતો. મળતી માહિતી મુજબ એભલવડ ગામના દુદાભાઈ શાર્દુલભાઈ ગોહિલની વાડીમાં તેમની પત્ની ગીતાબેન ઉંમર ત્રીસ વર્ષ રોજની જેમ કામ પૂરું કર્યા બાદ કુવાના પાણીની કુંડી પાસે સ્નાન કરી રહ્યા હતા. એ સમયે જંગલ તરફથી આવ્યો દીપડોને અચાનક ગીતાબેન ઉપર હુમલો કરે છે અને આ હિચકાર હુમલો કરતા દીપડાએ મહિલાના ગળા, ગાલ, જમણા હાથ અને પીઠ પર નોર ભરાવીને ગંભીર ઈજાઓ છે પહોંચાડી હતી. ગીતાબેનની બૂમાબૂમ સાંભળીને તેમનો પુત્ર અજીત દોડી આવ્યો હતો અને હિંમત બતાવીને હાકલા પાડતા દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જો પુત્ર સમયસર દોડીને દીપડાને ભગાડ્યો ન હોત તો ઘટના વધુ ગંભીર બની શકી હોત અને આ હુમલા બાદ લોહી લુહાણ હાલતમાં રહેલી ગીતાબેનને તાત્કાલિક ઉનાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ અહીંથી વધુ યોગ્ય સારવાર જણાતા તેમને ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા. અને આ પ્રદેશમાં જંગલી જાનવરોના વધતા દેખાવને લઈને ગ્રામજનોમાં ચિંતા અને ભયનું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. ફોરેસ્ટ વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી છે અને દીપડાની હિલચાલને શોધવા માટે યોગ્ય પગલાં લેવા માંગ કરી છે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.